20 કિલોથી વધુ ગાંજાનો જથ્થો ટ્રાવેલિંગ બેગમાં સુરતમાં ઘુસાડવાનો પ્રયત્ન કરનારા ઓડિશાવાસીને એસઓજી પોલીસની ટીમે ઝડપી પાડી 2 લાખથી વધુની મત્તા કબજે કરી છે. સ્પેશિયલ ઓપરેશન ગ્રુપની ટીમ હાલ તો ડ્રગ્સ ઇન સુરત સિટી અભિયાનને લઈને સતત પેટ્રોલિંગ કરી રહી છે, ત્યારે બાતમીના આધારે એસઓજી પોલીસની ટીમે વરાછાના ઝાડાબાવાના ટેકરા ખાતે વોચ ગોઠવી ત્યાંથી પસાર થનારા ઓડિશાવાસીએ કૈલાસે કામા પાત્રને ઝડપી પાડી તેની ટ્રાવેલિંગ બેગની ઝડપી લેતા તેમાંથી 2,06,000થી વધુની કિંમતના 20 કિલો 696 ગ્રામ ગાંજાનો જથ્થો મળી આવ્યો હતો. પોલીસે તેની પાસેથી મોબાઈલ ફોન સહિત 2,11,960 રૂપિયાની મત્તા કબજે કરી હતી અને પૂછપરછ કરતા આરોપીએ કબૂલાત કરી હતી કે તે ઓડિશાથી ગાંજાનો જથ્થો ખરીદીને કોઈને શક ન જાય તે માટે ટ્રાવેલિંગ બેગમાં સંતાડીને ઓડિશાથી પહેલાં આંધ્રપ્રદેશ ગયો હતો. ત્યાંથી ટ્રેન પકડી સુરત આવ્યો હતો અને અશ્વની કુમાર રેલવે પટરી ખાતે ડિલિવરી આપે તે પહેલાં પકડાઈ ચૂક્યો હતો. આ તો એસઓજી પોલીસે આરોપી વિરુદ્ધ વરાછા પોલીસ મથકે ફરિયાદ નોંધાતા વધુ તપાસ વરાછા પોલીસે હાથ ધરી છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.